અમે આજે પનીરની હરીફાઈ કરી રહ્યા છીએ. તમને અમારો વિડિયો પસંદ આવે તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમે હવે હરીફાઈ ચાલુ કરી રહ્યા છીએ. 1, 2, 3, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. હાલો, કોણ જલ્દી ખાઈ રહી છો આપણે હરીફાઈ? પાર્થુ મને લાગે પેલો નંબર લઈ લેશે હો. હાલો, કોણ પેલો નંબર લેવાનું છે? હા, ખાવામાં ધ્યાન રાખો તમે, હાથ ઊંચા કરવામાં પાર્થુ પૂરું કરી નાખશે.
બબડું થયું.
હા, હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. ધનુબેનને મચ્છર કવડતા લાગે, તીખું લાગે છે. જે ખાઈ રહે એ પેલો નંબર લે, ઊંચો હાથ કરજો. હાલો, પાર્થુનો પેલો નંબર આવી ગયો છે. હા, હવે બીજો નંબર કોનો છે? અનુરાગ. અનુરાગનો બીજો નંબર. હાલો, હાથ ઊંચા રાખજો. ત્રીજો નંબર. હાલો હાલો, જલ્દી કરો. ત્રણ નંબર, ત્રીજો નંબર કોનો છે? હાલો હાલો હાલો, ત્રીજો નંબર કોનો છે?
રૂહીબેન, કેટલું બાકી છે તમારે હવે? હાલો રૂહીબેન, ત્રીજો નંબર, હર્ષદ ચોથો નંબર.
તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.